તો ગણેશ ચતુર્થીનો પર્વ લોકો ધામધૂમથી ઉજવતા હોય છે, ત્યારે આ પર્વને લઈને લોકોમાં જાગૃતિ ફેલાય તે માટે પણ લોકો કામ કરતા હોય છે. સુરતના ગ્રીનમેન તરીકે જાણીતા એવા વિરલ દેસાઈ પર્યાવરણ જાગૃતિ માટે કામ કરતા આવ્યા છે. ત્યારે ગણેશ ચતુર્થીના પર્વને લઈને તેમને પણ ગણેશજીની પ્રતિમા સ્થાપી છે. છેલ્લા છ વર્ષથી અવનવી રીતે લોકોમાં જાગૃતિ ફેલાય તે માટે તેઓ ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરતા હોય છે. આ વખતે પર્યાવરણની જાગૃતિ માટે તેઓએ જંગલની થીમ પર ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કર્યું. તેમના કાર્યને લઈને તેમને ઘણીવાર સ્થાનિક, રાજ્ય કે નેશનલ લેવલે સન્માન પણ મળ્યું છે.
સુરત શહેરની વાત કરવામાં આવે તો સુરત શહેર હંમેશા કંઈક ને કંઈક નવું કરવા માટે આગળ વધતું હોય છે. ત્યારે અત્યારે હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ સુરત ખાતેના એક ગણેશ પંડાલમાં આવી પહોંચી છે. તે આપણી સાથે ગ્રીનમેન તરીકે ઓળખાતા વિરલ દેસાઈ છે. આપણે એમની સાથે વાત કરીશું. વિરલભાઈ, આ વખતની વિશેષતા શું છે ગણેશ ચતુર્થીને લઈને?
એટલે અમે છે ને બે હજાર અઢારથી ટ્રી ગણેશા લાવીએ છીએ. ટ્રી ગણેશામાં ખાસ કરીને છે ને બે હજાર સોળથી અમે ટ્રી પ્લાન્ટેશન સ્ટાર્ટ કર્યું હતું. ટ્રી પ્લાન્ટેશન કરતાં કરતાં આપણને એવું આવ્યું કે આવનારી જે પેઢી જે છે એનો એને જો કન્સર્ન, એની નિસ્બત આપણે જો વધારી શકીએ અને પર્યાવરણ પ્રત્યે એનો પ્રેમ લાવી શકીએ તો એને કેવી રીતના કરી શકાય. એટલે દર વર્ષે અમે છે ને ટ્રી ગણેશા અહીંયા જે સ્થાપિત થયા છે, મોટા વૃક્ષમાં ગણપતિ છે અને એ ગણપતિના સાથે સાથે આ આખી જે થીમ જે છે એને એન્વાયરમેન્ટ બેઝ પર થીમને એ કરીએ છીએ. આ વર્ષની આપણી જે થીમ છે એ let's create urban forest છે, એટલે શહેરી વન આપણે તૈયાર કરવા જોઈએ. અને શહેરી વન તૈયાર કરવાથી શું બધું થઈ શકે છે કે આપણે હવે ગાર્ડનની જરૂર નથી, આપણને હવે શહેરી વનોની જરૂર છે.
વિરલભાઈ, દરરોજના કેટલા બાળકો અહીં મુલાકાત લેતા હોય છે અને તેમનામાં કેવો બદલાવ તમે જોતા હોવ છો?
જી, મિનિમમ પંદરસો સત્તરસો જેવા બાળકો. આ વખતે એકદમ અભૂતપૂર્વ રિસ્પોન્સ છે, હજારોની સંખ્યામાં બાળકો આવ્યા છે. અને જે તમે કહ્યું તેમ કે બાળકોમાં એવો રિસ્પોન્સ છે કે જે મને પોતે બી આપણે એમ કહી શકાય કે હું આટલા વર્ષોથી વૃક્ષો રોપું છું તો મને એનર્જી આપી દે છે, મને એ ઇન્સ્પાયર કરી દે છે. એટલા બધા સવાલો હોય છે એટલા બધા નાના નાના બાળકો પાસે, અને એ લોકોને એક ફિયર પણ છે અને એ લોકોએ કરવું છે, તો એ એ માટે એ લોકો એટલા બધા ઇન્સ્પિરેશનલ વેલ્યુ આપે છે. એટલે બહુ જ આનંદ થાય છે કે આ રીતના બાળકોની સાથે એન્ગેજમેન્ટ થઈ રહ્યું છે.
આપણી સાથે વિરલ દેસાઈ જોડાયા હતા, જેમણે જે રીતે વાત કરી કે અત્યારના હાલના બાળકોની પરિસ્થિતિને લઈને તેમના માટે પર્યાવરણ જાગૃતિ ખૂબ જ જરૂરી છે, જે અનુસંધાને બે હજાર અઢારથી તેઓ આ રીતે ટ્રી ગણેશાનું અહીં જે ગણેશ પંડાલમાં જે એમનું જે મૂર્તિ છે તે સ્થાપવામાં આવતી હોય છે, વિસર્જન કરવામાં આવતું હોય છે. પરંતુ જે રીતે પર્યાવરણ માટે તેઓ કામ કરી રહ્યા છે તો બાળકોમાં પણ ક્યાંક ને ક્યાંક બદલાવ પણ જોવા મળી રહ્યો છે. કેમેરામેન અજય અક્ષય વાઢેર સાથે હું અમિત રાજપૂત, Gujarat First, સુરત.